AHEMEDAVAD જિલ્લાના ધંધુકામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ધંધુકા તરફથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરીને ધંધુકા તાલુકામાં સોળ સત્તર જૂનના રોજ થયેલ અતિવૃષ્ટિ અને ભાદર ડેમમાંથી છોડાયેલા પાણીના પગલે ખેડૂતોએ ભોગવેલી મોટા પાયે ખેતી નુકસાની અંગે વળતર આપવાની માંગ કરી છે. બજાર સમિતિના ચેરમેન ચેતનસિંહ ડી ચાવડા દ્વારા જણાવ્યું હતું કે ભાદર નદીના કાંઠે આવેલા ગામો જેમ કે વાગડ, મોરસિયા, ગુજાર, કોટડા, ધંધુકા, છસિયાણા, ગલસાણા, રંગપુર, વાસણા, ઝાડિયા, અડવાડ, ઊંચડી પીપળ, તગડી સહિતના વિસ્તારની ખેતીવાડી જમીન ધોવાઈ ગઈ છે. અનેક જગ્યાએ કપાસનું વાવેતર હતું, પણ પાણી ભરાતા આખું વાવેતર બગડી ગયું છે. તેમજ રાયકા, પડોળ, ખસ્તા, રતનપર, ફતેપુર, હરિપુરા, રોજકા, પછમ, ફેદરા તેમજ વખતપર, ધોળી, હડાળા સહિતના ગામોમાં પાળા તૂટી જતા ખેડૂતોને ગંભીર આર્થિક નુકસાની થઈ છે. સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખી તાત્કાલિક સર્વે કરીને ન્યાયયુક્ત વળતર ચૂકવવા માટે GUJARAT સરકાર સમક્ષ વિનંતી કરી હતી. આ રજૂઆતની નકલ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, કલેક્ટર AHEMEDAVAD, ડીડીઓ, પ્રાંત અધિકારી અને મામલતદાર ધંધુકા સુધી પણ રવાના કરવામાં આવી છે.
ધંધુકા વિસ્તારની અંદર બે ભાદર નદી આવેલી છે, એક ધંધુકા અને એક કોટડા. બંને નદીની અંદર જે અમારા ઉપરવાસની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ થયો છે. એ વરસાદના કારણે ધંધુકા વિસ્તારના દરેક ગામોની અંદર જે ભાદર નદીના પાણી ફરી વળ્યા છે, એ પાણી ગામની અંદર, ખેતરોની અંદર અને અમારા જે ધંધુકા અને કોટડા બંને ભાદર નદી આજની તારીખમાં અત્યારે પણ ચાલુ છે. તો અમારા વિસ્તારની અંદર ધંધુકા તાલુકાના દરેક ગામમાં ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે. એ ખેડૂતોને એ કપાસની વાવણી હોય, તલની વાવણી હોય, આવી અલગ અલગ પ્રકારના પાકનું ઉત્પાદન લેતા ધંધુકા તાલુકાના ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે આજે અમે રાજ્ય સરકારમાં અમારા GUJARAT રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખીને જાણ કરી છે કે ધંધુકા વિસ્તારની અંદર અમારા સરકારના માધ્યમથી કે તંત્રના માધ્યમથી આખા ગામની અંદર, આખા તાલુકાની અંદર એક સર્વે કરાવી અને ખેડૂતોને ન્યાય મળે અને ખેડૂતોને વળતર મળે એ પ્રકારનું આજે અમે ધંધુકા એપીએમસી માર્કેટના ચેરમેન તરીકે અને ધંધુકા વિસ્તારના ખેડૂતના પ્રતિનિધિ તરીકે અમે સરકારને વિનંતી કરી છે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.